સૌરાષ્ટ્રમાં લોક ડાયરામાં પૈસા ઉડવાની પરંપરા સૌથી વધુ અમરેલીમાં આગળ. રાજુલાના ચોતરા ગ્રા- ગામે લોક ડાયરામાં ઉડી સોનાની નોટો. દેવાયત ખવડના ડાયરામાં ઉડી સોનાની નોટો. રાજુલાના બાબરિયાવાડ ગણાતા વિસ્તારમાં લોક ડાયરાની રંગત જામી. મોમાઈધામ મંદિર ખાતે લોક ડાયરામાં ઉડી સોનાની નોટો. ચલણી નોટોનો વરસાદ સાથે સોનાની નોટોનો થયો વરસાદ. દેવાયત ખવડ પર સોનાની નોટો ઉડાડતા ભાવિકો.
પણ વસની અમારી રેવડી, હે ભગવતી મોમાઈ, અમારી પેઢીઓ, અમારી પરંપરા, અમારા વડવા તો આડી વાટનો કાયમ તને દીવો કરતા આવ્યા છે. દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. હું ન ભૂલતો હું તો બાબરિયાવાડના બેતાલી ગામના કર મને વડીલો કહેતા કે આ મોમાઈ વડે જ થાય છે, આ ભગવતીના ખોળામાં થાય છે. એટલે આ મારે શું કેવું, આમ તો હોનાની નોટુના વરસાદ થાય છે. આવડી કૃપા બાબરિયાવાડના બેતાલી ગામ ઉપર જગદંબાની મોમાઈની છે. ત્યારે હે માં, અમારો વંશ, અમારી પરંપરા, તો તું અમારી માં થઈને બેઠી છો. એટલે આ દુહામાં કીધું, હા બોલજો, હે મોમાઈ. હા.